હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? તો મજામાં? Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર નવ ત્રિકોણમિતિના ઉપયોગો તેની વાત કરીશું. તેનો આજે લેક્ચર નંબર અગિયાર છે. તો આજે આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ એકના પ્રશ્ન નંબર તેર અને પ્રશ્ન નંબર ચૌદની વાત કરીશું. તો સૌપ્રથમ આપણે રકમ વાંચીશું, તેના આધારે આકૃતિ બનાવીશું અને આકૃતિના આધારે આપણે ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીશું. તો ચલો આપણે ઉકેલ મેળવીએ. તો અહીંયા આપણને શું આપેલું છે? પ્રશ્ન નંબર તેર. પ્રશ્ન નંબર તેર એની રકમ વાંચીએ કે દરિયાની સપાટીથી પંચોતેર મીટર ઊંચી દીવાદાંડી પરથી અવલોકન કરતા, એટલે કે પહેલાં આપણે પંચોતેર મીટરની દીવાદાંડી દોરી લઈએ. તો ચલો અહીંયા આપણે દોરવાનો પ્રયત્ન કરીએ કે આ આપણા પાસે એક પંચોતેર મીટર ઊંચી દીવાદાંડી છે. ચલો આપણે દીવાદાંડીને દોરી લીધી. પછી આપણે આગળ શું કીધું છે કે દીવાદાંડી પરથી અવલોકન કરતા દરિયામાં રહેલ બે વહાણના અવચ્છેદ કોણના માપ ત્રીસ અને પિસ્તાલીસ માલુમ પડે છે. અહીંયા અવચ્છેદ કોણ છે, હવે ઉચ્છેદ કોણ નથી, એટલે કે આપણે ઉપરથી નીચે જોવાનું છે. અહીંયા ધારો કે આપણા પાસે નીચે દર દરિયો છે, એમાં બે વહાણ છે. ધારો કે એક વહાણ આપણું અહીંયા છે અને એક વહાણ આપણું અહીંયા છે. તો ઉપરથી આપણને ત્રીસ અને પિસ્તાલીસ અવચ્છેદ કોણ માલુમ પડે છે. તો જો હંમેશા મેં તમને શું કીધું હતું કે જે મોટો ખૂણો હોય એ નજીક હોય, એટલે કે જે મોટો ખૂણો હશે પહેલું વાહન એનો પિસ્તાલીસ અંશનો ખૂણો હશે અને બીજો વાહન હશે એનો ત્રીસનો ખૂણો હશે, એટલે કે દૂર હોય એ નાનો ખૂણો હોય, નજીક હોય મોટો ખૂણો હોય. સમજણ પડી હતી? આપણે આટલું દોરી દીધું છે. અને હંમેશા અવચ્છેદ કોણ ઉપરથી જ મપાય. તો અવચ્છેદ કોણ અહીંયાથી જુઓ, જે પહેલું વાહન હશે એનો અહીંયા પિસ્તાલીસ હશે, બીજું વાહન હશે એનો અવચ્છેદ કોણ ત્રીસ હશે. સમજણ પડી ગઈ? અવચ્છેદ કોણ અહીંયાથી જ મપાય. જો તમને બતાવું છું કેવી રીતે, તો કે અહીંયા ધારો કે આ પહેલું વાહન જે આપણું નજીક છે, આ ધારો કે આ છે, તમને બતાવું છું, આ રહ્યું એ. તો એના માટે જો અવચ્છેદ કોણ અહીંયા પિસ્તાલીસ હશે અને જે નજીકનું વાહન છે એના માટે અહીંયા અવચ્છેદ કોણ ત્રીસ અંશ હશે. સમજણ પડી ગઈ? એટલે નીચે પણ સરખા થશે. હું તમને યુગ્મ કોણની રીતે બતાવું છું કેવી રીતે થાય છે, એની આપણે ડિટેલમાં માહિતી સમજાવીશું. આગળ આપણે રકમ વાંચીએ કે જો એક વહાણ બીજા વહાણની બરાબર પાછળ હોય, તો કે આ બરાબર જ પાછળ લખ્યા છે, અને બહે બંને વહાણ દીવાદાંડીની એક બાજુ તરફ આવેલા હોય તો બંને વહાણ વચ્ચેનું અંતર શોધો. હંમેશા વહાણ એક જ બાજુ આપેલા છે. જો આ દીવાદાંડી છે એને એક જ સાઈડ, એટલે કે આ પણ જમણી સાઈડ છે અને આ પણ જમણી સાઈડ છે, તમે કોઈ પણ સાઈડ લઈ શકો છો, પણ એક સાઈડ હોવા જોઈએ. તો બંને વહાણ વચ્ચેનું અંતર શોધો, એટલે આપણે અહીંયા વહાણ વચ્ચેનું અંતર આ શોધવાનું છે. સમજ પડી ગઈ? તો ચલો આપણે રફ વનને રિમૂવ કરીએ અને આપણે આગળની ગણતરી કરીએ. તો અહીંયા જુઓ, અહીંયા આપણે શિરોબિંદુના નામ આપી દઈએ કે અહીંયા આપણું એ શિરોબિંદુ છે, અહીંયા બી શિરોબિંદુ, અહીંયા સી શિરોબિંદુ અને અહીંયા ડી શિરોબિંદુ. તો જો આપણને દીવાદાંડીની ઊંચાઈ કેટલી આપેલી હતી? પંચોતેર મીટર આપેલી હતી. તો અહીંયા દીવાદાંડીની ઊંચાઈ પંચોતેર મીટર છે. સમજણ પડી ગઈ? હવે જો અહીંયા બે યુગ્મ કોણ રચાય છે, કયા? તો ઝેડ આકાર રચાય છે. જો અહીંયાથી લઈ એક આ આપણો ઝેડ આકાર રચાણો તો જો આ ખૂણાનું મૂલ્ય પિસ્તાળીસ અંશ હોય તો આનું પણ પિસ્તાળીસ અંશ થાય. સમજણ પડી ગઈ? પછી બીજો ઝેડ આકાર રચાય છે. તો હાલ આપણે આ એક ઝેડ આકારને રિમૂવ કરી લઈએ. જો હવે આપણે બીજો ઝેડ આકાર રચાય છે અહીંયાથી લઈને અહીંયા સુધી. તો જો આ આપણો ઝેડ આકાર રચાણો, તો જો આ ત્રીસ અંશ હોય તો આ પણ ત્રીસ અંશ થશે. સમજણ પડી ગઈ? જો કોઈ સર તમારે ડાયરેક્ટ લખાતા હોય તો તમારે ડાયરેક્ટ લખવાનું નથી. પરીક્ષામાં તમને માર્ક્સ તો મળી જશે પણ તમને કોન્સેપ્ટ સમજણ પડશે નહીં. જો એમસીક્યુમાં કોઈ પ્રશ્ન પૂછાઈ જાય કે અવચ્છેદ કોણ કેવી રીતે મપાય છે, તમને ખબર પડવી જોઈએ. તો ચલો આપણે આગળ હવે બેઝિક માહિતી લખી લઈએ અને આગળની ગણતરી કરીશું. અહીંયા આપણો ત્રીસ અંશનો ખૂણો છે. તો ચલો આપણે બેઝિક માહિતી લખી લઈએ. તો પહેલાં જો એ બી આપણે દીવાદાંડી દોર્યું, તો ચલો લખી લઈએ અહીંયા કે એ બી દીવાદાંડી છે. સમજણ પડી ગઈ? જેનું માપ પંચોતેર મીટર છે. તો એ બી બરાબર પંચોતેર મીટર આપણે લખી લઈએ કે એ બી બરાબર પંચોતેર મીટર. પછી શું આપણે દોર્યું? તો કે સી અને ડી આપણા બંને વહાણ છે. તો ચલો લખી દઈએ સી અને ડી બંને વહાણ છે. તો લખી દીધું. પછી જો અહીંયા આપણે આ ડોટ ડોટ લાઈન દોરાઈ ગઈ છે એને રિમૂવ કરી લઈએ. પછી આગળ જો અહીંયા આપણે બે યુગ્મકોણ રચાયા હતા, કયા કયા? તો જો અહીંયા આપણે ધારો કે એ બી સી ડી, અહીંયા આપણે ઈ બિંદુ લઈએ, ધારો કે આ આપણું ઈ બિંદુ છે. તો જે એ ઈ નીચે બીડી છે એની બે છેદિકાઓ વડે બે યુગ્મકોણની જોડો બને છે. તો આપણે લખી દઈએ પહેલાં. તો જુઓ આ જે એ ઈ છે ઉપર એ ઈ અને નીચે આ બીડી છે એ સમાંતર છે, તો કે હા સમાંતર છે. પછી જો એની છેદિકા એસી અને એડી છે, તો આપણે જો ધારો કે આવી રીતે કોઈ સમાંતર રેખા હોય અને એની કોઈ છેદિકા હોય તો ઝેડ આકાર બને છે. જુઓ અહીંયા તમારો ઝેડ આકાર કેવી રીતે બને છે? આ લઈને ઉલટો ઝેડ આકાર બને છે, સીધો કે ઉલટો કંઈ પણ ચાલી શકે છે. તો આમાં જો જે અંતકોણ હોય એના મૂલ્ય સરખા હોય. તો સમજણ પડી ગઈ? તો ચલો આપણે લખી લઈએ કે બે યુગ્મકોણ જોડો બને છે, બંને માટે આપણે લખી લઈશું. તો પહેલાં આપણે એસી છેદિકા છે એના માટે લખીશું કે એઈ અને બીડી બે સમાંતર રેખાઓ છે. ચલો લખી લઈએ કે બે સમાંતર રેખાઓ એડી અને બીડીની, સોરી એઈ આવશે અહીંયા, એઈ અને બીડીની છેદિકા. પહેલાં આપણે એસી લઈશું, જે પિસ્તાળીસનો ખૂણો છે એના માટે કે છેદિકા એસી છે. તો એના વડે બે યુગ્મકોણ રચાય છે, કયા કયા? તો જો અહીંયા હું તમને બ્લુ પેનથી સમજાવું તો ઈ, એ અને સી, આ એક આપણો યુગ યુગ્મકોણ છે. અને નીચે અહીંયા જો નીચે એ, સી અને બી બંને યુગ્મકોણો છે, કેમ કે ઝેડ આકાર રચાય છે એટલે આ ખૂણો આપણો ઉપરનો અવશેષ કોણ છે એટલે પિસ્તાળીસ થયો, તો નીચેનો પણ પિસ્તાળીસ થાય. તો ચલો લખી દઈએ આપણા કે ખૂણો ઈ એ સી અને એ સી બી. ચલો લખી દઈએ ખૂણો ઈ એ સી અને ખૂણો એ સી બી યુગ્મ કોણ છે. યુગ્મ કોણ છે. જો યુગ્મ કોણ હોય તેથી તે સમાન હોય, તેથી તે સમાન છે. એટલે કે ખૂણો ઈ એ સીનું માપ પિસ્તાળીસ અંશ છે, એટલે ખૂણો એ સી બીનું માપ પણ પિસ્તાળીસ અંશ થાય. સમજણ પડી ગઈ? એટલે નીચેવાળા ખૂણાનું પિસ્તાળીસ થયું. તમે ડાયરેક્ટ પિસ્તાળીસ લખી શકો નહીં, કેમ કે હંમેશા અવચ્છેદ કોણ ઉપરથી જ જોવાય અને ઉત્સેદ કોણ નીચેથી ઉપર તરફ જોવાનું હોય છે. સમજણ પડી ગઈ? તો હવે આપણે બીજા યુગ્મકોણની જોડ વિશે લખીએ કે હવે જો આપણે બીજી યુગ્મકોણની જોડ રચાય છે કઈ, તો કે અહીંયા જો હવે એઈ અને બીડી સમાંતર છે, એની છેદિકા હવે બનશે અહીંયા આ એડી. તો એના વચ્ચે કઈ કઈ યુગ્મકોણની જોડ રચાય છે તો તમને બતાવું. જો આપણે રિમૂવ કરી લઈએ ફરીથી રફ વર્કને, તમને બતાવું છું. તો આ ઈ એ ડી એટલે આપણો એક આ ત્રીસ અંશનો રચાય, કેમ કે પિસ્તાલીસ તો આખો તો ત્રીસ અડધું છે, સમજ પડી? ડી સુધી જાય છે તો ત્રીસ અંશનો ત્યાં છે. તો પછી આ એ ડી અને બી એ પણ ત્રીસ અંશનો ખૂણો થશે. તો ચલો લખી દઈએ બે સમાંતર રેખાઓ વડે. આપણે સેમ જ લખવાનું છે, ખાલી ખૂણાઓ અલગ અલગ છે. તો બે સમાંતર રેખાઓ એઈ અને બીડીની છેદિકા, હવે એસીની જગ્યાએ એડી આવશે, છેદિકા એડી છે અને ખૂણા પણ આપણા ચેન્જ થશે. એઈડી ખાલી સીની જગ્યાએ ડી આવશે, એઈડી છે તો ખૂણો ઈ એ ડી અને ખૂણો એ ડી બી એ યુગ્મ કોણો છે. ખૂણો કયા હતા? સોરી ફરીથી ભૂલી ગયો. A D B, A D B યુગ્મ કોણ છે, તો તે બંને સમાન હશે, તેથી તે સમાન છે. તો હવે જો આ જે ખૂણો ઈ એ ડી અવચ્છેદ કોણના લીધે ત્રીસ અંશ હતો, તો નીચેનો ખૂણો જે છે એ ડી બી એ પણ ત્રીસ અંશ થશે. સમજણ પડી ગઈ? એટલે નીચેનો ખૂણો ત્રીસ અંશ થયો. હવે તમે ઉપરના ખૂણાને ભૂલી જાઓ તો ચાલશે, તમારા નીચેના ખૂણાનું કામ છે, કેમ કે અહીંયા બે ત્રિકોણ રચાય છે. જો ત્રિકોણ કયા કયા રચાય છે? એક તો આપણો ત્રિકોણ છે આરો કાટકોણ ત્રિકોણ એ બી અને સી, અને બીજો આપણો મોટો કાટકોણ ત્રિકોણ રચાય છે એ બી અને ડી. સમજણ પડી ગઈ? તો જો આપણે શોધવાનું શું છે? આ સી અને ડી વચ્ચેનું અંતર શોધવાનું છે. તો પહેલાં જો જે નાનો ત્રિકોણ છે, તમને સમજાવું છું કે નાનો ત્રિકોણ જે એ બી સી છે એમાં આપણને સામેની બાજુ ખબર છે, એટલે આપણને પાસેની બાજુ બીસીનું માપ મળી જશે. પછી મોટો ત્રિકોણ છે એમાં પણ આપણને સામેની બાજુ ખબર છે, એટલે પાસેની બાજુ આખું બીડીનું માપ મળી જશે. એટલે કે આ મોટામાંથી આપણે બીસીનું માપ બાદ કરીશું એટલે આપણને સીડીનું માપ મળી જશે. સમજણ પડી ગઈ? તો ચલો આપણે ગણતરી કરીને તમને સમજાવું છું. રફ વર્કને આપણે રિમૂવ કરી લઈએ. તો ચલો હવે નાના ત્રિકોણ માટે આપણે ઉપયોગ કરીશું અહીંયા કે ત્રિકોણ એ બી અને સી. આ ત્રિકોણ એ બી સીમાં જો પિસ્તાળીસનો ખૂણો છે, સામેની બાજુ એ બી ભાગ્યા બીસી થશે, આપણને બીસીનું માપ મળી જશે. તો ચલો શોધી લઈએ કે ત્રિકોણ એ બી સીમાં ટેન પિસ્તાલીસ બરાબર સામેની બાજુ, સામેની બાજુ શું હતી? એ બી ભાગ્યા પાસેની બાજુ બીસી. તો ટેન પિસ્તાલીસની કિંમત શું થાય? હંમેશા એક જ થાય. એ બીનું માપ આપણને ખબર છે પંચોતેર મીટર હતું અને બીસીનું માપ આપણે શોધવાનું છે. તો બીસી એક સાથે ગુણાકારમાં જશે તો એક ગુણ્યા બીસી બીસી જ થશે, બરાબર પંચોતેર મીટર. આ આપણને બીસીનું માપ મળી ગયું. સમજણ પડી ગઈ? બીસીનું માપ મળી ગયું. હવે જો આપણો બીજો ત્રિકોણ કયો હતો? હવે આપણે મોટો ત્રિકોણ લઈએ. તો અહીંયા આપણે મોટો ત્રિકોણ લઈશું તો ડી સુધી. તો અહીંયા આપણે એ બી અને ડી સુધી. તો આ આપણો મોટો ત્રિકોણ છે. એમાં જો ખૂણો ત્રીસનો છે, સામેની બાજુ એ બી છે, પણ પાસેની બાજુ બીથી લઈને ડી સુધી થશે, બીડી થશે. તો ચલો લઈ લઈએ એ બી ભાગ્યા બીડી. તો અહીંયા હવે ટેન ત્રીસ થશે કે ત્રિકોણ એ બી ડીમાં ટેન ત્રીસ બરાબર સામેની બાજુ એ બી ભાગ્યા પાસેની બાજુ બીડી થશે. તો ટેન ત્રીસની કિંમત શું છે? એક ભાગ્યા વર્ગમૂળ ત્રણ છે. પછી એ બી તમને ખબર જ છે પંચોતેર મીટર છે અને બીડી આપણે શોધવાનું છે. તો બીડીની ઉપર ગુણાકારમાં લઈ જઈએ તો શું થાય? બીડી ગુણ્યા એક બીડી જ થશે અને આ વર્ગમૂળ ત્રણ પંચોતેરના ગુણાકારમાં જશે તો પંચોતેર વર્ગમૂળ ત્રણ મીટર થશે. આ આપણને શું મળ્યું? આ આપણને બીડીનું માપ મળ્યું. હવે જો આપણે શું શોધ્યું અહીંયા? પહેલાં આપણે બીસીનું માપ મળ્યું અને પછી આપણે આખું બીથી લઈને ડી ડી સુધીનું માપ મળ્યું. પણ આપણે શોધવાનું શું છે? જુઓ કે બંને વહાણ વચ્ચેનું અંતર શોધો, એટલે આપણે અહીંયા સીડી શોધવાનું છે. પણ કેવી રીતે શોધીશું? તે તો જે બીડી છે એમાંથી આપણે બીસીનું માપ બાદ કરી લઈએ તો આપણને સીડી મળી જાય. તો ચલો કરી લઈએ. હવે સિમ્પલી આપણે કરી લઈએ કે બે વહાણ વચ્ચેનું અંતર આપણે શોધવાનું છે. તો ચલો કરી લઈએ સિમ્પલી. હવે આપણો જવાબ આવી જશે. બંને વહાણ વચ્ચેનું અંતર એટલે કે બે વહાણ, સરખી રીતે લખી દઈએ, વહાણ વચ્ચેનું અંતર સીડી આપણે શોધવાનું હતું, એટલે કે બીડી આખું માઇનસ બીસી. તો બીડી કેટલું મળ્યું? જો ઉપર લખેલું જ છે પંચોતેર વર્ગમૂળ ત્રણ, અને બીસી આપણને કેટલું મળ્યું હતું? પંચોતેર મળ્યું હતું. ચલો લખી દઈએ પંચોતેર. તો જો બંનેમાં પંચોતેર કોમન છે તો આપણે કોમન લઈ શકીએ. તો પંચોતેરને આપણે કોમન લઈએ. તો પંચોતેર કોમન લઈશું તો આપણને શું મળશે? જો કૌંસની અંદર આગળ વર્ગમૂળ ત્રણ મળશે અને પાછળ પંચોતેર નીકળી ગયા તો એક વચ્ચે ગુણાકારમાં છે. સમજ પડી ગઈ? તો આ આપણને મળ્યું મીટર. આ આપણને શું મળ્યું? બે વહાણ વચ્ચેનું અંતર મળ્યું પંચોતેર કૌંસની અંદર વર્ગમૂળ ત્રણ માઇનસ વન. સમજ પડી ગઈ? જે આ સીડીનું અંતર છે આપણા માટે, સીથી લઈને ડી સુધીનું અંતર છે. હવે આપણે આ પ્રશ્ન પૂર્ણ થઈ ગયો, બંને વાહન વચ્ચેનું અંતર આપણે શોધી લીધું. હવે આપણે પ્રશ્ન નંબર ચૌદ સોલ્વ કરીએ.
તો એમાં જો આપણને શું આપેલું છે, રકમ વાંચી લઈએ અને એમાં આપણને આકૃતિ આપેલી છે, તો આપણે આકૃતિ દોરવાનું તમારું ટેન્શન ઓછું થઈ ગયું. તો ચલો આપણે પ્રશ્ન નંબર ચૌદની રકમ વાંચીએ કે એક પોઈન્ટ બે મીટર ઊંચાઈવાળી એક છોકરી જમીનથી અઠ્યાસી પોઈન્ટ બે મીટર ઊંચાઈ પર રહેલું એક બલૂન જોવે છે. તો જો અહીંયા છોકરી છે, આ છોકરી છે અહીંયા, એની ઊંચાઈ કેટલી આપેલી આપણને? એક પોઈન્ટ બે મીટર આપેલી છે. સમજ પડી ગઈ? અને આપણી જમીન છે, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે નીચે. અને બલૂનની ઊંચાઈ જો, બલૂન પહેલાં અહીંયા હતો અને પછી અહીંયા જાય છે. આપણે રકમ વાંચીએ, તમને સમજણ પડતી જશે કે જો બલૂનને બલૂન જોવા મળે છે, પવનને કારણે તે સમક્ષિતિજ રેખામાં ગતિ કરે છે. કોઈ એક સમયે છોકરીને તેના ઉચ્છેદ કોણનું માપ સાઠ અંશ મળે છે અને થોડા સમય બાદ બલૂનના ઉચ્છેદ કોણનું માપ ઘટીને ત્રીસ અંશ થાય છે. આકૃતિ જુઓ તમારી નવ પોઈન્ટ છે, તમારી બુકમાં પણ આપેલ છે અને અહીંયા મેં દોરી પણ છે. તો આ સમય દરમિયાન બલૂને કાપેલું અંતર આપણે શોધવાનું છે. તો જો બલૂન પહેલાં અહીંયા હતો, જો તમને બતાવું છું કે બલૂન પહેલાં અહીંયા હતો અને સમક્ષિતિજ રેખા એટલે કે સીધી રેખામાં જાય છે અને અહીંયા પહોંચી ગયો છે. તો બલૂન વચ્ચે કાપેલું અંતર આપણે આટલું શોધવાનું છે. સમજ પડી ગઈ? તો ચલો આપણે શોધીએ. તો સૌપ્રથમ તો આપણે શિરોબિંદુના નામ આપી દઈએ અહીંયા. તો ચલો શિરોબિંદુના નામ આપીએ. તો અહીંયા આપણું એ શિરોબિંદુ, અહીંયા બી શિરોબિંદુ, અહીંયા સી શિરોબિંદુ, અહીંયા ડી અને અહીંયા ઈ. હવે જો આ છોકરીની ઊંચાઈ એક પોઈન્ટ બે મીટર છે, બલૂનની અઠ્યાસી પોઈન્ટ બે છે, પણ છોકરી પોતાની આંખોથી જોશે તો અહીંયા જે ડીઈ છે એ અંતર કેટલું બનશે? એટલે કે અઠ્યાસી પોઈન્ટ બેમાંથી એક પોઈન્ટ બે બાદ કરીશું એટલે સત્યાસી મીટર થશે. સમજ પડી ગઈ? આપણે જમીનથી અવચ્છેદ કોણ નથી લેવાનો, છોકરી જોવે છે પોતાની આંખોથી એટલે એની ઊંચાઈ એક પોઈન્ટ બે મીટર છે, ત્યાંથી અવચ્છેદ કોણ થશે. અને જો હવે જે આજે સાઠ અને ત્રીસના અવચ્છેદ કોણ છે એ આના માટે કેટલો છે અને આના માટે કેટલો છે? તો મેં તમને શું કીધું હતું, નજીક હોય હંમેશા મોટો અવચ્છેદ કોણ હોય. તો જે બીસી છે એના માટે સાઠ થશે અને જે ડીઈ છે એના માટે ત્રીસ થશે. સમજ પડી? છોકરીથી જો બીસી નજીક છે એટલે કે મોટો અવચ્છેદ કોણ એ હંમેશા નજીક હોય, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સોરી, અહીંયા ઉચ્છેદ કોણ છે, બોલવામાં ભૂલ થયો તો ધ્યાન રાખજો. હવે આપણે આગળની ગણતરી કરીએ. ચલો તો અહીંયા આ એક પોઈન્ટ બે મીટર થશે નીચેનું, એની આપણે કોઈ જરૂર નથી. તો આપણે જે પણ લખ્યું છે આપણે દોરી લઈએ કે અહીંયા જે સી બિંદુ છે તે બલૂનનું પ્રારંભિક સ્થાન છે અને આ જે ઈ બિંદુ છે એ બલૂનનું અંતિમ સ્થાન છે. તો ચલો લખી દઈએ કે સી બિંદુ એ સી બિંદુ એ બલૂનનું પ્રારંભિક સ્થાન, સરખી રીતે લખી દઈએ, પ્રારંભિક સ્થાન છે અને ઈ બિંદુ એ બલૂનનું અહીંયા બલૂનનું અંતિમ સ્થાન છે.
હવે જો આપણે જો બલૂનની જમીન પરથી ઊંચાઈ કેટલી છે, તો જો બલૂનની જમીન પરથી ઊંચાઈ તો અઠ્યાસી પોઈન્ટ બે મીટર છે. તો આપણે લખી દઈએ કે અહીંયા આપણી જમીન છે ત્યાંથી બલૂનની ઊંચાઈ અઠ્યાસી પોઈન્ટ બે મીટર છે. તો ચલો આપણે લખી દઈએ કે જમીનથી બલૂનની ઊંચાઈ અઠ્યાસી પોઈન્ટ બે મીટર છે. સમજણ પડી ગઈ? પણ આપણે જમીનથી નથી જોવાનું, ક્યાંથી જોવાનું છે? છોકરી પોતાની આંખોથી જોવે છે, પણ પણ છોકરીને પોતાની ઊંચાઈ પણ એક પોઈન્ટ બે મીટર છે. તો આપણે જો અહીંયાથી આપણે અંતર શોધવું હોય કે અહીંયા જો છોકરીની આંખ છે ત્યાંથી કેટલું અંતર હશે, અહીંયા આંખ છે એની એ બિંદુ પર, તો આપણે બીસી અને ડીઈ શોધવું છે. તો બીસી અને ડી ડીઈનું અંતર કેટલું થશે? જો આપણે શોધીએ કે બીસી બરાબર ડીઈ બંને સરખા જ સમાંતર છે, તો એમાં આપણે શું કરીશું? બલૂનની જમીનથી ઊંચાઈ, બલૂનની જમીનથી ઊંચાઈ અને છોકરીની ઊંચાઈ આપણે બાદ કરીશું એમાંથી, કે છોકરીની ઊંચાઈ, છોકરીની ઊંચાઈ. તો બલૂનની જમીનથી ઊંચાઈ કેટલી છે? અઠ્યાસી પોઈન્ટ બે મીટર અને માઇનસ છોકરીની ઊંચાઈ એક પોઈન્ટ બે મીટર છે. તો આપણને બીસી અને ડીઈ મળશે સત્યાસી મીટર અંતર મળ્યું. સમજણ પડી ગઈ? પછી અહીંયા આપણા બે ત્રિકોણ રચાય છે, કયા કયા? તો જો હું તમને ફરીથી સમજાવું છું કયા કયા ત્રિકોણ રચાય છે. તો ચલો આપણે સમજીએ. હવે તો આટલા બધા દાખલા ગણ્યા છે, તમને ખબર પડી છે કયા બે ત્રિકોણ રચાય છે. તો જો અહીંયા એ, બી અને સી, તો એમાં જો કેટલાનો ખૂણો છે? તો આ સાહીઠનો ખૂણો છે. ત્રીસ, ત્રીસ તમારે ધ્યાન રાખવાનું, ત્રીસને તમારે ભૂલી જવાનું છે, કેમ કે ત્રીસ બીજા ત્રિકોણ માટેનો ખૂણો છે, કાટકોણ ત્રિકોણ. તો ચલો લખી દઈએ. આમાં જો બી આપણો કાટખૂણો છે નેવુંનો અને એ આપણો સાહીઠ અંશ છે. તો ચલો લખી દઈએ આપણી બેઝિક માહિતીમાં કે ત્રિકોણ ત્રિકોણ એબીસીમાં ખૂણો બી બરાબર નેવું અંશ અને ખૂણો એ બરાબર સાહીઠ અંશ છે. પછી આપણો કયો ત્રિકોણ રચાય છે? જો બીજો ત્રિકોણ બતાવું બાજુમાં, તો આને હાલ આપણે રિમૂવ કરી લઈએ. તો આપણો બીજો ત્રિકોણ કયો છે? તો ડી સુધી. હવે એ, ડી અને ઈ, આ આપણો ત્રિકોણ રચાય છે. એમાં જો એ કેટલાનો ખૂણો છે? તો અહીંયા માત્ર ત્રીસનો જ છે અને ડી આપણો અહીંયા કાટખૂણો બનશે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો ચલો લખી દઈએ આપણો કે ત્રિકોણ એ ડી ઈમાં ખૂણો બી બરાબર, સોરી અહીંયા ખૂણો ડી આવશે, ખૂણો ડી બરાબર નેવું અંશ અને ખૂણા એની કિંમત કેટલી છે? હવે સાહીઠ નથી, હવે ત્રીસ અંશ છે, કેમ કે આ ત્રિકોણ આપણો ચેન્જ થઈ ગયો છે. તો હવે ચલો આપણે આગળની ગણતરી કરીશું. હવે આપણે શોધવાનું શું છે? જો પહેલાં તો આ દરમિયાન બલૂને કાપેલું અંતર, એટલે કે અહીંયા કાપેલું અંતર કેટલું હશે? તો અહીંયા જો બી પર હતો, અહીંયા આપણે અલગ પેનથી દર્શાવીએ તો અહીંયા બી પર હતો, તો બીથી લઈને ડી પર ગયો, તો આપણે બીડી અંતર શોધવાનું છે. તો કેવી રીતે શોધીશું? જુઓ અહીંયા તમને સમજાવું છું કે આપણો જે આ નાનો ત્રિકોણ છે એમાં આપણને શું મળશે? આગલો દાખલો છે એવો સેમ જ દાખલો છે કે આપણને આ પહેલાં આટલું મળશે, પછી આખું મળશે અને એમાંથી આટલામાંથી આટલું બાદ કરવાનું છે. જો તમને સમજાવું છું ગણતરી કરીને, હાલ તમે કન્ફ્યુઝ થશો નહીં. તો ચલો આપણે ગણતરી કરીએ કે આપણો ત્રિકોણ છે એ, બી અને સી. જો હવે ડીઈ સત્યાસી મીટર હોય તો બીસી પણ સત્યાસી મીટર થાય, કેમ કે સમાંતર છે. આપણે અહીંયા દોર્યું છે, જો લખ્યું છે બીસી અને ડીઈ બંને સત્યાસી મીટર છે. તો ચલો આપણે ત્રિકોણનો ઉપયોગ કરીએ કે ત્રિકોણ એબીસીમાં શું થશે? સાઠનો ખૂણો છે, સામેની બાજુ બીસી ભાગ્યા એબી થશે. તો ટેન સાઠ બરાબર સામેની બાજુ બીસી ભાગ્યા એબી થશે. ચલો લખી લઈએ કે ત્રિકોણ ત્રિકોણ એબીસીમાં ટેન સાઠ બરાબર સામેની બાજુ શું હતી? બીસી ભાગ્યા પાસેની બાજુ એબી. તો ટેન સાઠની કિંમત શું શું થાય? વર્ગમૂળ ત્રણ થાય. બીસીની કિંમત કેટલી? સત્યાસી મીટર આપણે લખી હતી અને એબી આપણે શોધવાનું છે. તો એબી એમને એમ. હવે એબીને ગુણાકારમાં લઈ જઈશું અને વર્ગમૂળ ત્રણને ભાગાકારમાં લાવીએ. તો એબી ગુણાકારમાં ગયા ઉપર અને વર્ગમૂળ ત્રણ નીચે ભાગાકારમાં આવ્યા. પણ ગણિતનો નિયમ છે, મેં તમને ઘણીવાર કીધું છે કે છેદમાં કદી આપણે વર્ગમૂળ રખાય નહીં. તો અહીંયા આપણે સમીકરણ કરીશું કેવી રીતે? તો ઉપર નીચે વર્ગમૂળ ત્રણ વડે આપણે ગુણીશું. તો વર્ગમૂળ ત્રણ વડે આપણે ગુણ્યા. હવે જો ઉપર શું ગુણાકાર થશે? સત્યાસી ગુણ્યા વર્ગમૂળ ત્રણ, નીચે વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ, તો વર્ગમૂળ નીકળી જશે, ત્રણ રહેશે. અહીંયા જો સત્યાસીને ત્રણ વડે ભાગી શકાય તો આપણે ભાગાકાર કરીને જોઈએ. સત્યાસી ભાગ્યા ત્રણ, તો ત્રણ દુ છ થશે, બે શેષ વધી, ઉપરથી સાત ઉતાર્યા અને જો ત્રણ નવા અહીંયા સત્યાવીસ થશે. તો હા, ભાગી શકાય છે, જીરો શેષ વધી છે. તો અહીંયા આપણને ત્રણ ઉડી ગયા સત્યાસી દ્વારા, તો ઓગણત્રીસ વધ્યા. તો ઓગણત્રીસ વર્ગમૂળ ત્રણ આપણને આન્સર મળ્યો, મીટરમાં આન્સર મળ્યો. આ આપણને શું મળ્યું? એબીની કિંમત મળી. ચલો લખી દઈએ કૌંસમાં આપણે એબીની કિંમત મળી. હવે આપણે બીજા ત્રિકોણનો ઉપયોગ કરીશું. બીજો ત્રિકોણ કયો છે આપણો? બાજુવાળો ત્રિકોણ. તો ચલો એમાં આપણે ઉપયોગ કરીએ કે ત્રિકોણ એ, ડી અને ઈ, આ આપણો બાજુવાળો ત્રિકોણ છે. એમાં ખૂણો કેટલાનો છે? હવે સાઠ નથી, હવે ત્રીસ છે. સામેની બાજુ કઈ છે? ડીઈ છે અને પાછળની બાજુ એડી છે, આખી એડી થશે. સમજ પડી? એથી લઈને ડી સુધી. તો ચલો કરી લઈએ આપણે કે ત્રિકોણ એ ડી ઈમાં, ચલો કરી લઈએ ત્રિકોણ એ ડી ઈમાં હવે ખૂણો ત્રીસનો છે, એટલે કે ટેન ત્રીસ બરાબર સામેની બાજુ ડીઈ અને પાસેની બાજુ એડી હતી. તો ટેન ત્રીસની કિંમત શું થાય? એક ભાગ્યા વર્ગમૂળ ત્રણ થાય. અને ડીઈની કિંમત કેટલી હતી? મેં શોધી હતી અહીંયા, જો તમને ફરીથી બતાવું છું. અહીંયા ડીઈની કિંમત જો આ રહી, ડીઈની કિંમત સત્યાસી મીટર હતી. તો ચલો લખી દઈએ કે સત્યાસી મીટર છે અહીંયા અને ભાગ્યા એડીની કિંમત આપણે શોધવાની છે. તો એડીને ઉપર ગુણાકારમાં લઈ જઈએ અને વર્ગમૂળ ત્રણ પણ ભાગાકારમાં છે તો ગુણાકારમાં જશે. તો એડી બરાબર આપણને મળશે સત્યાસી વર્ગમૂળ ત્રણ મીટર. સમજ પડી ગઈ?
આ આપણને એડીની વેલ્યુ મળી. આપણે એબી અને એડી શોધ્યું, પણ આપણે શોધવાનું શું છે? જો અહીંયા આપણે શોધવાનું છે, અહીંયા બલૂને કાપેલું અંતર એટલે બીથી લઈને સી સુધી જાય છે, તો આપણે બીડી શોધવાનું છે. પણ આપણને મળ્યું શું? અહીંયા એથી લઈને એડી મળ્યું અને આપણને બીસી મળ્યું, એબી મળ્યું, સોરી. તો આપણે એડીમાંથી એબી બાદ કરીએ તો આપણને બીડી મળી જાય. તો ચલો કરી લઈએ આપણે કે બલૂને કાપેલું અંતર બરાબર એથી લઈને ડી, એમાંથી minus B B D, sorry A B એટલે કે આપણને બીડી મળી જશે. તો ચલો કરી લઈએ બલૂને કાપેલું અંતર. બલૂને કાપેલું અંતર આપણે શોધવાનું છે. બલૂને કાપેલું અંતર, અંતર કેટલું હતું? બીડી હતું. તો એડી માઇનસ એબી. તો એડી કેટલું મળ્યું? આપણે ઉપર શોધ્યું જ છે સત્યાસી વર્ગમૂળ ત્રણ, અને એબી આપણે ઉપર શોધ્યું શું શોધ્યું હતું? આ રહ્યું જુઓ ઓગણત્રીસ વર્ગમૂળ ત્રણ. તો લખી દઈએ ઓગણત્રીસ વર્ગમૂળ ત્રણ. તો જો બંનેમાં વર્ગમૂળ ત્રણ સમાન છે તો કોમન લઈશું. તો વર્ગમૂળ ત્રણને આપણે કૌંસની બહાર લઈ લઈએ. તો કૌંસની અંદર શું આવશે? સત્યાસી માઇનસ ઓગણત્રીસ. હવે આપણે સત્યાસીમાંથી ઓગણત્રીસ જાય તો કેટલા વધે? તો અઠ્ઠાવન વધે. હવે ઘણા વિદ્યાર્થી કહે છે સર તમે ગોખીને આવ્યા છો, તમને ડાયરેક્ટ ખબર પડી. તો જો સત્યાસી શું શું હતા? અહીંયા આપણે ભાગાકાર કર્યો તો ઓગણત્રીસના ત્રણ ગણા હતા. તો જો ત્રણ ગણામાંથી એક ગણા બાદ કરીએ તો કેટલા વધે? ઓગણત્રીસના ડબલ વધે. ઓગણત્રીસના ડબલ ડબલ કેટલા થાય? અઠ્ઠાવન થાય. તમે ડાયરેક્ટ કરી શકો છો અને અહીંયા તમે બાદ બાકી કરીને પણ બતાવું છું. સત્યાસી માઇનસ ઓગણત્રીસ, જોજો સાતમાંથી નવ જાય નહીં, દસકો લેવો પડે. દસકો લેશું તો અહીંયા સાત અને અહીંયા દસ આવશે. તો સત્તરમાંથી નવ જશે તો આઠ અને સાતમાંથી બે જશે તો પાંચ, એટલે અઠ્ઠાવન જ મળ્યા જો મેં કીધા હતા એ જ. તો અહીંયા આપણને મળ્યું વર્ગમૂળ ત્રણ અને કૌંસની અંદર મળ્યા આપણને અઠ્ઠાવન. તો આપણો ફાઇનલ આન્સર શું લખી શકીએ? અઠ્ઠાવન વર્ગમૂળ ત્રણ મીટર. વર્ગમૂળ તમારે પાછળ લખવાનું છે. સમજ પડી ગઈ? તો બલૂને કાપેલું અંતર અઠ્ઠાવન વર્ગમૂળ ત્રણ મીટર છે. તો અહીંયા આપણા બંને દાખલા પૂર્ણ થઈ ગયા, દાખલા નંબર તેર અને દાખલા નંબર ચૌદ. જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો. આગળ હવે આપણે છેલ્લો દાખલો બાકી છે, પંદરમા નંબરનો દાખલો ગણીશું અને તમે દરેક દાખલા ફરીથી ગણી લેજો, રિવિઝન કરી લેજો, તો તમારો કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય.